તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના અમારા 10મા લેક્ચરની અંદર બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને છે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી છે તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનનું બટન ઝડપથી દબાવો, જેથી કરીને અમારા આવનારા જે કંઈ વિડીયોની નોટિફિકેશન છે એ ઝડપથી તમને છે એ મળતી રહે. આજે આપણે જે જોડણી પછીનો જે કંઈ ટોપિક 12મા ધોરણની અંદર ગુજરાતીની અંદર વ્યાકરણની અંદર વિભાગ સીની અંદર છે એ કઈ રીતે પૂછાવાનો છે, એ કેટલા માર્ક્સની અંદર પૂછાવાનો છે, કેવી રીતે પૂછાય છે, એ તમામ પ્રકારની જે કંઈ વિગતે છે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની અંદર છે એ અંત સુધી જોડાયેલા રહેજો. જોડણી પછીનો જે કંઈ ટોપિક છે એની કંઈક સૂચના આપણને આવી રીતે મળશે કે નીચેના પ્રશ્નોના જવાબ કૌંસમાં આપેલ સૂચના પ્રમાણે આપો અથવા તો લખો. ત્યાર પછી જોડણી પછીને આપણને આવી રીતે સૂચના મળશે કે ભાઈ નીચેના પ્રશ્નોના જવાબ કૌંસમાં આપેલ સૂચના પ્રમાણે આપો. આપણે જે કંઈ જવાબ આપવાનો છે હવે પછીના ટોપિકની અંદર, એની અંદર કૌંસની અંદર છે અલગ અલગ પ્રકારની જે કંઈ સૂચના છે એ આપેલી હશે. એની અંદર કોઈ પણ 6 આપણને કુલ 7 પ્રશ્નો આપશે, કુલ 7 પ્રશ્નો આપશે. એમાંથી કોઈ પણ 6નો છે આપણે જવાબ આપવાનો છે. પણ ખાસ આ વિભાગની અંદર આપણને 3 પ્રકારના જે કંઈ ટોપિક છે એ પૂછે છે, જેની અંદર છે એ એક નિપાત, ત્યાર પછી બીજું છે કૃદંત અને ત્યાર પછી ત્રીજો છે વિશેષણ. તો આવી રીતે આ વિભાગની અંદર આ જે કંઈ પ્રશ્નો છે એની અંદર નિપાતનો ટોપિક છે, કૃદંતનો ટોપિક છે અને વિશેષણનો ટોપિક છે એ પૂછાવાનો છે. અને આ ત્રણે ત્રણ ટોપિકની અંદરથી છે એ કુલ 7 પ્રશ્નો છે પૂછવામાં આવે છે. કોઈ પણ 6 લખવાના છે, પ્રત્યેકનો 0.5 ગુણ છે અને એવી રીતે કુલ ગુણ જે છે એ 3 રહેવાના છે. તો જેમાં આપણે નિપાત વિશે છે એ આજે આપણે માહિતી મેળવીએ. હવે આપણે જોઈએ કે નિપાત એટલે શું?
નિપાત એટલે શું? તો નામપદ, ક્રિયાપદ, સર્વનામ, વિશેષણ, ત્યાર પછી ક્રિયા વિશેષણ વગેરે સાથે મુકાય અને વિશેષ અર્થનો બોધ કરાવે અથવા તો ભારનું સૂચન કરે તેને નિપાત કહે છે. પ્રથમ તો વ્યાખ્યા સમજો કે ભાઈ નિપાત એટલે શું? કે નામપદ હોય, ક્રિયાપદ હોય, વાક્યની અંદર આ તમામ પ્રકારના જે કાંઈ શબ્દો લખેલા છે એ બધા આવતા, એના દ્વારા જે વાક્ય બનતું હોય તો એવી રીતે નામપદ છે, ક્રિયાપદ, સર્વનામ, વિશેષણ, ક્રિયા વિશેષણ વગેરે સાથે મુકાય અને એનું મુખ્ય કામ શું? તો કે વિશેષ અર્થનો બોધ કરાવે. હવે નિપાત વાક્યની અંદર હોય તો પણ ચાલે અને ન પણ હોય તો પણ ચાલે, પણ નિપાત કોઈ પણ વાક્યની અંદર હોય એટલે એ વિશેષ અર્થનો બોધ કરાવતું હોય અથવા તો છે એ ભારનું સૂચન કરતું હોય, તો એવા જે કાંઈ ઘટકો હોય એને શું કહેવામાં આવે છે? નિપાત કહેવામાં આવે છે. હવે નિપાતની વાત કરીએ તો નિપાત છે એ જ, તો, ને, તે, ય, એ, પણ, સુદ્ધા, ફક્ત, કેવળ, માત્ર, આ વગેરે જે છે એ નિપાત છે. આ બધા કોઈ પણ વાક્યની અંદર છે એ આપણે મૂકીએ તો આ બધા જે કાંઈ ઘટકો છે એ કાં તો વિશેષ અર્થ આપશે અથવા તો ભારનું છે એ સૂચન કરશે. વિગતે આપણે ઉદાહરણ દ્વારા છે આપણે જોઈએ. એક ઉદાહરણ આપણે જોઈએ કે તમે આજે અમદાવાદ જશો. હવે આની અંદર છે એ આપણને ક્યાંય છે નિપાત જોવા મળતો નથી કે ભાઈ તમે આજે અમદાવાદ જશો, તો આની અંદર આપણે એક જ નામનો જે કાંઈ નિપાત છે એ આપણે મૂકીએ અને ત્યાર પછી જોઈએ કે ભાઈ તમે જ આજે અમદાવાદ જશો. હવે તમે જ ઉપર ભાર મૂકી દીધો કે ભાઈ તમે જ જશો, બીજા કોઈ નહીં. આપણે નિપાત મૂક્યો એટલે કે ભાઈ તમે જ, તો આ જ છે એ નિપાત છે કે ભાઈ તમે જ આજે અમદાવાદ જશો, એટલે તમારી સિવાય બીજું કોઈ જઈ શકે નહીં. એટલે તમારી ઉપર શું મૂકી દીધો? ભાર મૂકી દીધો. એટલે જો નિપાત નથી તો પણ છે વાક્યનો અર્થ છે એ મળી રહે છે આપણને કે ભાઈ તમે આજે અમદાવાદ જશો. ત્યાર પછી આ જ ઉદાહરણમાં આપણે ફરી વખત જ છે એ આપણે નિપાત તરીકે મૂકીએ કે ભાઈ તમે આજે જ અમદાવાદ જશો. આ વાક્યની અંદર આપણે જોઈએ, આની અંદર પણ આપણે જ જ નિપાત લીધો છે ભાઈ કે તમે આજે જ, અહીંયા શું હતું? તમે જ, પણ અહીંયા શું આપણે લીધું? આજે ઉપર ભાર મૂકી દીધો કે ભાઈ તમે આજે જ, એટલે કાલનો કે પરમ દિવસનો આપણને જે ઓપ્શન મળતો નથી, જવાનું થાય છે તો આજે જ જવાનું થાય છે કે ભાઈ તમે આજે જ અમદાવાદ જશો. ત્યાર પછી ફરી વખત આપણે જનો પ્રયોગ કરીએ કે ભાઈ તમે આજે અમદાવાદ જ જશો. ફરી વખત આપણે નિપાત તરીકે જ લીધો છે કે ભાઈ તમે આજે અમદાવાદ જ, અમદાવાદ ઉપર આપણે શું મૂકી દીધો? ભાર મૂકી દીધો. પછી ગાંધીનગરનો ઓપ્શન આપણને મળતો નથી કે ભાઈ તમે આજે અમદાવાદ જ જશો. તો આવી રીતે પાઠ્યપુસ્તકમાંથી છે એ બે પ્રકારના છે એ પ્રશ્નો છે એ પૂછાય છે 12મા ધોરણની અંદર, વિભાગ સીની અંદર, વ્યાકરણની અંદર, નિપાતના ટોપિકની અંદર. એમાં બે પ્રશ્નો પૂછાય છે. એકની અંદર છે એ એવી રીતે સૂચના મળે છે કે આપેલ વાક્યમાં છે નિપાત શોધો. ત્યાર પછી કોઈ પણ જગ્યાએ છે આપણે માની લ્યો કોઈ પણ એક જગ્યાએ આપણે ખાલી જગ્યા મૂકીએ કે ભાઈ આપેલ ખાલી જગ્યામાં છે નિપાત મૂકો. તો આવી રીતે છે આપણે ખાલી જગ્યાવાળો પ્રશ્ન એક પૂછાય છે અને એક પ્રશ્ન છે, એક પ્રશ્નની અંદર છે એ નિપાત શોધો. એક પ્રશ્નની અંદર છે આપણે નિપાત શોધવાનો છે અને એક પ્રશ્નની અંદર છે એ ખાલી જગ્યા પૂછશે, જેની અંદર જે કંઈ નિપાત આવતો હોય જ, તો, ને, એ, ય, તે, ય, ફક્ત, કેવળ, સુધા, માત્ર, જી વગેરે જેવા કાંઈ કોઈ પણ છે નિપાત આવતા હોય એ નિપાત આપણે મૂકવાનો રહે છે. તો એવી રીતે આપણે આ જે કાંઈ નિપાતનો ટોપિક છે 12મા ધોરણની અંદર પૂછાય છે. એટલે ટૂંકમાં નિપાત એટલે એ ભારનું સૂચન કરે અથવા તો વિશેષતાનું જે કાંઈ બોધ છે એ કરાવતા ઘટકને છે નિપાત કહેવામાં આવે છે. ત્યાર પછીનો જે કાંઈ ટોપિક છે એ છે વિશેષણ. હવે વિશેષણની આવનારા વિડીયોની અંદર છે એ આપણે ચર્ચા કરવાના છીએ. અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે ઝડપથી તમારા મિત્રોને છે એ શેર કરો અને તમે ઝડપથી કહો કે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે અને બેલ આઇકનનું ઝડપથી બટન દબાવે, જેથી કરીને આવનારો જે કાંઈ વિડીયો છે એ તમને ઝડપથી છે એ મળી શકે.